નમસ્કાર મિત્રો, ઉસ્તાદ ઝાકીર હુસેન ઘણા લાંબા સમયથી સારવાર હેઠળ હતા. એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેઓ હાર્ટની બીમારી સામે ઝઝૂમી રહ્યા હતા. તેરે સહિતના બેતાજ બાદશાહનું 73 વર્ષે નિધન થયું છે. તેમના સંગીતની દુનિયામાં યોગદાનને સન્માનિત કરવા ભારત સરકારે તેમને પદ્મ વિભૂષણથી નવાજ્યા હતા. ઉસ્તાદ ઝાકીર હુસેનને સંગીત વારસામાં મળ્યું હતું. જન્મથી જ સંગીતના માહોલ વચ્ચે ઉછરેલા ઝાકીરને સંગીત તેમના પિતા તરફથી વારસામાં મળ્યું હતું અને ઉસ્તાદ અલ્લાહ રખાના આશીર્વાદે ઝાકીરને દુનિયાનો સૌથી મોટો તબલાનો ઉસ્તાદ બનાવી દીધો. ઝાકીર એન્ડ his તબલા ધા ધીન ધા નામના ઝાકીર હુસેન પર લખાયેલા પુસ્તકમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તેઓ કોઈ પણ સપાટી પર તબલા વગાડતા હતા. ઘરમાં રસોડાના વાસણો ઉલટાવીને રિધમ બનાવતા હતા અને ઘણીવાર વાસણમાં રાખેલી વસ્તુ બહાર પડી જાય તોય તેમને ધ્યાન રહેતું નહીં. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.